હાય, હવે રાહત થઈ, હાય. હવે કોક બહાર નીકળ્યું હે. શું પડી દે, શું પડી દે, શું હે વધી.
有人。
ભૂત ભૂત કોઈ ના હોય.
હોતું હશે લે ભૂત ભૂત.
કોઈ ના હોય.
અલ્યા, હું એક નાખવા ગયો તો મને ખબર હે, હું જોયું હે.
અલ્યા ના હોય, ના હોય લ્યા,
ના હોય.
અલ્યા, ભૂત ભૂએ જોયું હે લ્યા.
કોઈ ના હોય. ના હોય, ના હોય લ્યા.
એટલે તમે માનતા નહીં, મારા અંગાત હડો તમે. લડો મારા અંગાત, હું તમને બતાવું, હડો.
ના હોય લ્યા.
એટલે પણ મારા અંગાત હડો, હું તમને બતાવું.
હા, હડો, હડો,
અલે ના
હડો હડો લડો.
હડો, જો તો જોઈએ. બહુ ટાઈટ ચડી છે. ચાર ચડી ગઈ હેડજો.
ભૂત ભૂત હતો.
હેડજે લે, ચિયું ભૂત હતું હેડજે, મને બતાડજે હેડજે.
આ તો ભૂત ભૂત હતું યાર.
શી ખબર લ્યા? કાંઈનો વાળી
અલ્યા,
હેડજે લે. તો
એટલે વૈકણ જ જોયું તું.
મન તો ચોય દેખાતું નહીં.
કોઈ દેખાતું નહીં.
એટલે વૈકણ જ હતું.
તો
તો
લે, હમણાં વૈકણ જ હતું, કલાક પછી તો.
અલ્યા નહીં કોઈ ચોય દેખાય.
હાલ તો ત્યાં કોઈને ભૂત.
પેલું રીજો.
કાળો કાળો એ જો તો ખરી.
એરી જોયું તું.
એ જવું પડશે, તમે હેડો લે.
એરી જોયું તું.
આવું લે ભૂત.
એરી જોયું તું લ્યા.
હું પણ જો.
શું ભલે તો
કાલનું નંબર વાળું.
લાગે લે. ખરેખર કોટા બોટા પર બેહી ગયા હે.
એટલે હારું ખરેખર ખતરનાક હતું કાલે.
ઓહો.
હારું શું હતું કાલનું હારું?
એ પેલો મેર્યો ચમ નહીં આવ્યો?
અલ્યા, શું હતું? મને શું ખબર?
એટલે કાલનો બીવાનો,
જો બીવાનો આપણા કરતી.
તો અમે બીવાણા
આપણે બીવાના હતા, પણ તો આ હીરો આપણા પેલા હીરો જોઈ તો હીરો ખતરનાક બીવાનો હશે.
હડો જોતા હડો.
હેડજો, જોતા હેડજો.
હેડો લે, હેડો.
હા, બોલ. હીરો ગભરાઈ ગયો આપણા કરતા.
આપણા કરતી કાલનું ગભરો.
પેલો ગભરાઈ ગયો, આ જો આવે છે.
કોઈ દેખાતો તો હે નહીં લ્યા.
આમ તો લે, અરે આ ટાઈમે ભટકતો હોય લે.
અરે, આમ તો આટલો રખડતો હોય.
એ પેલો ઊંચો જો, પેલો ઊંચો.
એટલે આમ જો તારી.
એય
એ ઉઠ ઉઠ.
એ ઊભો થા લે. શું થયો?
ચમ આયા નતો આજ?
કેમ આવ્યો તો આજ?
પેલા એટલે તો આવ્યો હું.
ચોકન.
એટલે આ બીવાનું ના હોય લે.
અલ્યા હો, અમે બીવાણા હો.
ના ના હોય.
અમે બીવાના.
અમે બીવાના હો.
આવવાનો તો બહુ ટાઈટ ચડી ગયો લાગે કોક.
બહુ ઢાઢ ચડી મને ને, ઠંડી વધારે ચડી છે.
આમ તાજ છે.
આમ તાકજે.
એટલે ઓછો તો કોણ
આમ તાક. પાછો તો ખુલે.
જો લે, તાવ આવી ગયો જો.
તાવ આવી ગયો.
તાવનો ભાવ ચડી ગયો. આ કામ કરો, હવે ભુવાજી પાસે લઈ જવો પડશે.
ઉભા કરીને લઈ જાવ પછી.
લઈ જવા પડશે હો મને. ગભરામાં એટલે આપણને ભુવા જોડે લઈ જાઓ, બધું કમ્પ્લીટ કરાવી હેડ.
ચિંતા મત કરતું.
હેડ તું.
હેડ તું, હેડ.
ગભરાય મત.
એટલે આ તમે તો ભમરાળો ભમરાળો એ કે ચાહે વાગા માં ધજા થાય કે આમ કોઈ ઘરા ઘર આવતું નહીં લેવાય કન તો.
યાર, અમે તો ભંગાડા હજી.
એટલે આ તમે આ તાની તો હેવી પનોતી બેઠી છે ને, હવે બાલ કપાવાના પૈસા વધ્યા નહીં. હવે કોઈ ગતું કોઈ આમ ઘરા ગાબા તૈયાર નહીં લેવાય કન તો.
યાર, આવશે આવશે.
તમે હવે મારા બદલવા પડશે, ચેલા જ બદલવા પડશે.
તો અમે તો જાવે.
અમે તો જા, અમારે શું કરશે?
એટલે પણ તમે ગમે તે કરો, પણ હવે તો શું કે ઘેર ખાવા હાલતા નહીં બૈરો મને. હવે તો શું કરવાનું કહો? હવે તમે કોક કઈ ચોકથી ગ્રાહક કોક ગોતી લાવો તો મેળા ન કશું મેળા એમ છે નહીં પાછો હવે.
અમે ચોકનથી ખોલી લાવ.
અમે તો
એટલે આ ગમે તે કરો પણ ગ્રાહક ગોતી લાવો, નક શું ખાઓ તમે? જ બે વાઢા ઠાઠ હતો, મારું શું ઘેર વાત કરો છો? લે તમે આમ ચેલો આ સક્કર તો જબર જબર લઈને ફરો પણ કોમ ને હે.
તો ઘરાક આવો બુઆજી, ઘરાક આવો કો.
એટલે આ કોક વળી તો છે હો. આ તો આપણે મેળ આવી જવાના છે.
કશી નાખો છે.
કશી બુઘડી નાખો છે.
હા, તું મને બધું ઘટાઈ
પણ મારા તો બેભાન થઈ ગયા લાગી ને. એટલે એ એટલે પણ બૂટ કેટલા ઘંટા, એટલે બૂટ ઘટાડજો ને તું બૂટ ઘટા.
આ જો
બરોબર.
એટલે આ પણ ખબર નહીં પડતી હોય, આ બૂટ ઘટાઈને આપવું પડે.
પાટે બે
શું થયું છે આને?
કોક વળગ્યું હોય મને.
પણ વળગ્યું હોય નવરાવો ધોઈ નાખો તો જતું રહે.
બુવાજી કશી ના કરો, કશી ના કરો.
હે ચો વળગેલું? કોઈ વળગેલું જ લાગતું જ નહીં. આ તો ચોખ્ખો છે એકદમ.
ભૂત
ઓના તો વિધિ જ કરવી પડશે આપણે.
ભૂત વળગ્યું છે?
હા, આ ચોક પેલા વાગ્યો તો ઈકણ ભૂત વાગ્યું તો ત્રણ પેપર.
ચોથી વળગાડ્યું? એટલે આ પણ સંડાઈ જ બનાવો કે ઘેર પણ શું કામ મેલો હોય બાવળિયા મખવા?
લા સંડાસમાં ફાવતું જ નહીં.
એ તો હવે
સંડાઈ મને ભાવતું એમ પણ આને વળગ્યું તો એટલે કોઈ કાઢું વળગ્યું લાગે છે.
નહીં ફાવતું. હોવે
હા,
હે
એવું લાગે.
જોજો તમે જો.
એ જતું રે લે, એ જતું રે.
જાકે લે. એટલે જતું રે કે પણ
ચાલે.
અલ્યા પણ ઓમ કરજો તમે.
આમ કરજો.
જાવ છે, જાવ છે કે નહીં જાવ? જાવ છે કે નહીં જાવ? જાવ છે કે નહીં જાવ?
ભુવાજી, આ તો ભજન છે પાછું.
લે, જાવ છે કે નહીં જાવ? હે, જાવ છે કે નહીં જાવ? લે, લાવજે તું ધોકો લાવજે. હે,
જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
અલ્યા ધોકન બીકમ તો ભલભલા જતા રહે છે. પણ હવે હું તમે શું કહું ખબર છે?
હા.
હા
તમારો હોય 5203 રૂપિયા આલવા પડી છે, બરાબર?
હા
હા.
નકર જાહે નહીં આવી રહ્યું.
હા
એટલે કબૂલ છે ને તમને?
હા,
હવે અમન
કબૂલ લે.
કબૂલ કબૂલ.
આલવાના છે ને?
હાલ
2 રૂપિયા ઓછા છે તોય રહે નહીં પાછું,
હવે હાલવાન હાલવાન
હા, પૂરા હાલશો.
મેળ નહીં આવે પાછો,
હાલ પૂરા હાલશો.
હા હા
બરાબર?
હો
તો ત્રીજા મહિના 47 તારીખે શુક્રવારના આવજો હોય કણ, બરાબર?
હા હા.
સારું.
અને હાલ થોડું થોડું આમ એડવાન્સ હાલતા હતો, કારણ કે અમારે શું કે હમણાં શું વાતના થાકે છે ને, એટલે થોડું સમજ્યા ને વાત ને સમજી ગયા ને શોર્ટમાં?
એ કાધું. હા, સમજી ગયો વાત ને તમારી.
હા, તો હાલતા તો હેડો એટલું તાનું થોડું થોડું કોઈક હાલો.
બાલ બાલ આમ કપાઈએ થોડા.
અલ્યા અલ્યા, પણ આ ઘડિયાળ લાવો કે પૈસા ને પૈસા કાઢજો તમે, ઘડિયાળ કાઢો
ઘડિયાળ લઈ.
એ કારી ભુવાજી, કારી
એટલે પછી લઈ જાજો.
એ કાંઈ.
હે, બે
એ કારી.
હા હા, અરે એડવાન્સ હાલ દો બે.
છે એ તું રાખ.
એ ભુવા, હોનાનું કડું કડું
હે
એટલે આ તો મંત્રાઈ
કડું.
અલ્યા, હાલતા જ અલ્યા પમદાર પાછું આવી.
ના યાર.
હોનાનું છે,
લો લો યાર.
અલ્યા અલ્યા,
હોનાનું. આરી મૂલ્યો, આરી મૂલ્યો.
અલે આસ્તો લે.
અરે આ તો મૂલ્યો. હા,
તમે તો હેડો આવજો, વાન લઈ જાઓ ને પેલા બૂટ લઈ જાજો ને. મેક મારી મને મારા મારા નાકમની બહાર નહીં પડી ગયા.
આ બૂટ લઈ લો, તારો બૂટ લઈ લો.
કેટલા ગંદાઈ છે પણ હે ગમે તે થયું પણ આપણું કામ થયું, બરાબર?
થઈ ગયું.
આપણું કામ છે એમ કહો, કળું તમે રાખો. આ ઘડિયાળ માર્યું આજે હારી છે,
આ હોનાનું, આ હોનાનું મારું.
અને મારા
એમાં ભાગ થાય પાછો, ભાગ તો થાય જ ને.
યાર તમને ઘડિયાળ તો આલી ભુવાજી, આવું ના હોય ને.
અને મારા
તો ઘડિયાળ કળું લાવો, ભાગ ભાગ.
આમાં ભાગ, આમાં ભાગ હવે અમારો.
અને મારા
એટલે ઈ જેવું.
અને મારા આ ચેલામ 300 જાય ને
અલ્યા ભૂવો મૂક તમે, એને ભૂવો મૂક તમે તો કશું આ મળશે એમ ને.
આપણે અલ્યા અલ્યા, આ તો મોબાઈલ જેવી છે. હા,
અને આ ચેલામ જા હું.
તો ઘેર ઈ જેટલા જાય એટલે ઘેર થઈને તમે હવે છે ને આમાં તો પબજી પબજી રમજો ને, આમાં તમે ટાઈમ જોઈ અને હવે વહેલા મોડા આવો છો ને કાયમ, આમાં ટાઈમ જોઈ હવે હવેળા આવજો પાછા, નકર મેળ નહીં આવે પાછો, નકર હેલી ફેર તો ભમાયા વગર નહીં મેલું મને માતા ના હો પાછો.
હવે હવે હવે
આમાં તો પબજી છે પાછી.
અને પણ આ તો હવે કોઈ કેવું નહીં મારે, મન ઘેર જવા દે તો.
ચમ યાર.
હા, આપણે તો કેવું કેવું મળ્યું.